શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વીરપુરમાં પણ જલારામ નગરી પણ રામમય બની છે. મંદિર દ્વારા પ્રતિષ્ઠિત મહોત્સવની વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે પૂજ્ય બાપાના વંશજ ભરતભાઈ ચંદ્રાણીએ જણાવેલ કે, મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે દરેક ઘરે એક સરખી રંગોળી બનાવવામાં આવશે અને દરેક ઘર ઉપર ભગવો ધ્વજ લહેરાવવામાં આવશે.
સમસ્ત વીરપુર ગ્રામ આ ઉત્સવમાં જોડાયું છે અને ખૂબ જ બધાનો ઉત્સાહ છે. શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને શોભાયાત્રા દરેક રસ્તા ઉપરથી પસાર થઈને આરતીના સમયે વીરપુર બાપાની જગ્યામાં દર્શન કરીને વિરામ લેશે. સાથે સાથે દરેક દર્શનાર્થીને જે અયોધ્યામાં આપણે મગજનો પ્રસાદ લગભગ એકાદ લાખ ડબ્બી બે દિવસમાં વિતરણ કરવાના છીએ. રામલાલાને જે રાજભોગ ધરાય છે એ જલારામ બાપા તરફથી ધરાય છે અને એ આજીવન છે.
બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનો સમગ્ર દેશની અંદર ઉત્સાહનો માહોલ છે, ત્યારે જલારામ નગરી વીરપુર ધામમાં અતિ ઉત્સાહનો માહોલ છે. વીરપુરમાં ધામની અંદર આ દિવસને વિશેષ રીતે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તે માટે જે બાપાના વંશજ છે ભરતભાઈ ચાંદાણી, તેમની આગેવાનીમાં એક બેઠક બોલાવવામાં આવેલી હતી સમગ્ર જે સમાજ છે તેના આગેવાનોની, અને તેમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે સમ બાવીસમી જાન્યુઆરીના રોજ સમગ્ર ગામને ધજા પતાકાથી શણગારી એક સરખી જ રંગોળી કરી અને એસઆરપી બેન્ડ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે. અને આ શોભાયાત્રા જે અભિજાત મુહૂર્ત છે ત્યારે જ મંદિરે પહોંચશે અને ત્યાં મંદિરે ત્યારે મહાઆરતી કરવામાં આવશે. અને જે મગજના લાડુનો પ્રસાદ અયોધ્યામાં જલારામ મંદિર તરફથી આપવામાં આવે છે તે જ પ્રસાદ વીરપુરમાં પણ જે ભાવિકો આવશે તેને આપવામાં આવશે. અને ખૂબ ભાવપૂર્ણ આ શ્રી રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ વીરપુર જલારામ દ્વારા ઉજવવામાં આવશે. Hitesh Rathod, Sandesh news, Virpur Jalaram.